ગાંજો કુલ 194.850 ગ્રામ કિલોગ્રામ, આ 200 કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા 42,86,700નો અને અન્ય આઈશર ટ્રક અને મોબાઈલ સહિત કુલ 64,45,000નો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે. આ જે ગાંજાનો 200 કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે, એ જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ સાત આરોપી પૈકી મુખ્ય જે આરોપી જે છે એ છે મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર, જે અમદાવાદ ખાતે
વટવા જીઆઈડીસીના એક ગોડાઉનમાંથી 42 રૂપિયા લાખથી વધુના ગાંજાના જથ્થા સહિત કુલ રૂપિયા લાખના મુદ્દા માલ જપ્ત કરવાના કેસમાં પકડાયેલા સાત આરોપીઓને ઘી કાંટા ફોજદારી કોર્ટના 23માં એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે 12 દિવસના પોલીસ રિમાન્ડ પર સોંપવા હુકમ કર્યો હતો. પોલીસ રિમાન્ડ પર સોંપાયેલ આરોપીઓમાં મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર, કુમાર અરુણ પાંડે, સંજય કૃષ્ણા સાહુ, સુશાંત ઉર્ફે બાબુ રામચંદ્ર ગૌડા, અજય તુફાન સ્વાઈન, લાંબા શ્રીનાથ ગૌડા અને સંદીપકુમાર દુક્ષાનો સમાવેશ થાય છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ વિડીયો લાઇક અને શેર કરો અને જોતાં રહો રોજ રોજના તાજા સમાચાર. વિજ્ઞાપન આપવા માટે સંપર્ક કરો આપેલ નંબર પર. Video published by Saurang Thakkar, Ahmedabad.